भाई घर निकलो ना आपा, अब घर निकलो, वो लोग में ट्रैफिक का प्रॉब्लम हो रहा है। आपा हो गया।
જે પરમિશન હતી એ બહુ શાંતિપૂર્વક એક ધરણા જે માનવ સાંકળનો કાર્યક્રમની હતી, તેમ છતાં આખા અમદાવાદમાંથી શાંતિપ્રિય લોકો આજે નહેરુ બ્રિજ ઉપર ખૂબ મોટી તાદાદમાં ઉમટી છે કે જે રીતે નરેન્દ્ર મોદી સરકારે ગુજરાત ભારત દેશના મુસલમાનોની જે પ્રોપર્ટીઓ છે એને હડપવાનું જે કામ કરી રહી છે તેને કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે. સાથે સાથે આજે જે પ્રોટેસ્ટ હતું એ યુનિફોર્મ સિવિલ કોડની જે સમિતિ ભૂપેન્દ્ર પટેલ દ્વારા બનાવવામાં આવી છે તે સમિતિને પણ અમે વખોડીએ છીએ અને તે સમિતિ ફક્ત મુસલમાન લોકોને હેરાન કરવા અને પરેશાન કરવા, એમના ઇન્ટરફેર કરવા માટે, તેના માટે પણ વિરોધ કરવા આજે મોટી સંખ્યામાં લોકો ઉમટી આવ્યા હતા. એટલે ગુજરાતની ભાજપ સરકાર અને કેન્દ્રની ભાજપ સરકારે સમજી જવું જોઈએ કે હવે કાયદાઓ બનાવવાના નામે તમે મુસલમાનોના અધિકારો છીનવી નહીં શકો. મુસલમાનો રસ્તા ઉપર આવવા લાગ્યા છે અને આવનારા દિવસોમાં જો તમે આવી જ રીતે ચાલુ રાખશો તો સંખ્યામાં આખા દેશમાં લોકો છે.
મુસ્લિમ હિત રક્ષક સ્વાતિ સમિતિ દ્વારા ઘણા સમયથી અમદાવાદ શહેરની અંદર તમામ ધર્મના આગેવાનો સાથે દેખાવનો યુસીસીની વિરુદ્ધમાં કાર્યક્રમ ચાલે છે. આજે અમે લોકો આઠ દિવસ પહેલા જે તે પોલીસ સ્ટેશનમાં અને જે તે ડીસીપીને મંજૂરી માંગી, મંજૂરી મળી નથી, પરંતુ ફક્ત દસ મિનિટ માટે અમને સાંકળ યાત્રા કરવા માટેનો મોકો આપ્યો એ યોગ્ય નથી. કમસે કમ અમારી રજૂઆત તો અમે મૌખિક રજૂઆત કરવા માંગીએ છીએ, કોઈ કાયદો હાથમાં લેતા નથી, કોઈ જાતનો એવો ઘર્ષણ પણ પેદા કરતા નથી. ભારતના નાગરિક તરીકે અમારી રજૂઆત કરવાની જે અમારી વાત છે એને હું આપના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગુ છું કે યુસીસીની વિરુદ્ધમાં જે અમારી રજૂઆત છે, જે સમગ્ર ટીમો જે ઊભી છે, જે હજારો નાગરિકો, બહેનો, માઓ જે આવ્યા છે, એમની રજૂઆત ફક્ત એ જ છે કે યુસીસી નાબૂદ થાય. અમારા ઇસ્લામના જે કાયદો છે એ કાયદામાં અમે રહેવા માંગીએ છીએ અને જે બંધારણે અમને હક આપ્યો છે એ બંધારણનો અમલ થાય, એ જ લાગણી સાથે અમે લોકો આજે અહીંયા વિરોધમાં આવ્યા છે.
યુસીસીના ઘણા બધા પ્રોગ્રામો
છે, પોલીસ બંદોબસ્ત પરમિશન આપી નહીં રહી છે, શું કહેશો? એ સરકારની અંદર સરકારની બદ ઇરાદા છે. સરકાર જબરદસ્તી યુસીસી ના નામે પોલીસનો ઉપયોગ કરીને કાયદોને દબાવવા માંગે છે, લોકોને દબાવવા માંગે છે, એ યોગ્ય નથી. પરંતુ આની બાબતમાં જરૂર પડશે તો અમે કોર્ટમાં પણ જઈશું.